પહેલાં કરતાં આમાં એક ફેરફાર કર્યો કે સેન્ટરમાં જ આપણે પાળો ખેંચીએ એટલે આજુબાજુ માટી ચડી જાય. અને જે ટીલરિંગ અત્યારે નવું થઈ રહ્યું છે, આ જે નવી કૂપણો આવી છે એને અત્યારે નુકસાન ના થાય. બંને બાજુ મજબૂત ચડાવવાથી આ રીતે નવા ટીલરિંગ છે એ દટાઈ જશે, એટલે આપણને કદાચ ઉગવામાં નુકસાન જાય, પુરાણ વધી જાય છે. એટલે આ બેથી ત્રણ પાળમાં જીગુભાઈ બંને બાજુ માર્યું, પણ મેં ના પાડી છે અને એક બાજુ એટલે કે સેન્ટરમાંથી જ લેવા ગયું છે. આ આ રીતે પાળો થતો હતો, પણ હવે આમાં બે વાર મારવા પડતા હતા, હવે દરેકમાં એક જ વાર મારવાનું. અને વચ્ચે આ ગાદી પણ બની જાય છે, આજુબાજુ ગાદી બની જાય છે અને વચ્ચે નીખ બની જાય છે. આ વચ્ચે નીખ બની જાય છે. ખાતર નખાઈ ગયા પછી એમાં કલ્ટી મારી દઈશું અને પછી મગ નાખી શકાય છે. આ ટીલરિંગ જોઈ શકાય છે, બાર પંદર અઢાર સુધીનું ટીલરિંગ છે, કોઈક જગ્યાએ ત્રણ ચાર છે. આ ટીલરિંગને બચાવવા માટે, સૂટને બચાવવા માટે અતિશય પુરાણની બી જરૂર નથી, એટલે આ રીતે એક નિર્ણય લીધો છે. આ રીતે આ ઘાસ છે, આ ઘાસને નિયંત્રણ કરવા માટે આ પાળા કરવામાં આવી રહ્યા છે. શેરડીની સાથે સાથે આ ઘાસ પણ છે, એટલે ઘાસને નીંદવા કરતાં આ દાટું ખાતર તો આવી ગયું છે, આ દાટું જરૂરી છે. આ જે સૂટ છે એને બચાવવાની પણ છે અને ઘાસ દટાવવું પણ જોઈએ.
ઘાસ બધું પુરાઈ ગયું, એટલે હળવી ખેડથી એ જે ઘાસ છે એનું.
આ આપણે જ્યારે જોઈએ છે, આ શેરડીનો પ્લોટ છે, એમાં ગૌકૃપા અમૃતમ અને ગોબર કમ્પોસ્ટ એ બે જ વસ્તુથી અત્યાર સુધી આ શેરડીની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. ગૌકૃપા અમૃતમનું ડ્રિન્ચિંગ પણ કર્યું છે અને ગોબર કમ્પોસ્ટ આ બીજી વાર નંખાયું છે. પહેલી વાર અમે આમાં પાંચસો ગ્રામ જેટલું આપ્યું હતું, અત્યારે આમાં અઢી કિલો જેટલું એક આઈબર્ડના ટુકડામાં છ બાય પોણા બે રોપેલી શેરડીમાં છે. તો અત્યારે આપણે આપ જોશો, પ્રાકૃતિક કૃષિના પાંચ સિદ્ધાંતો છે. એક તો પ્રથમ છે બીજામૃત, ત્યાર પછી જીવામૃત, જીવામૃતની સાથે જ ઘન જીવામૃત. એટલે ઘન જીવામૃતની અવેજમાં અત્યારે આપણે આ ગૌકૃપા અમૃતમથી ગોબર કમ્પોસ્ટ, જે દેશી ગાયનું જે કમ ખાતર છે એને કમ્પોસ્ટ બનાવે છે ઘન જીવામૃતના સ્વરૂપમાં. અને એની સાથે સાથે આપણે અત્યારે આમાં ખેડ કરી છે જિજ્ઞાનસુભાઈ, તો આ વાપસા કન્ડિશન નિર્માણ થઈ છે, એટલે વી આકારનો શેપ બને છે. પાણી આપણે વચલા પાટલામાં આપવાનું એટલે એ કેશાકર્ષણની મદદથી પાળામાં ચડે. બીજું, સાથે સાથે આમાં આપણે આ પાકની અંદર જે આપણે નીંદણ હતું એ નીંદણ અત્યારે આપણે આ એક વીઘાના બંધિયામાં ખેડ કર આપણે એ નીંદાવતે તો બેથી અઢી હજાર રૂપિયા મજૂરી જતે. તો આપણે એને અત્યારે આચ્છાદન કરી દીધું છે, એટલે કે પાકની સાથે જ એને એ મૂકી દેવામાં આવ્યું છે. આચ્છાદન બે રીતે થાય છે, એક તો જમીનમાં પણ દાટી દેવાય છે અને એ લાઈવ મલ્ચિંગ થઈ જાય છે. બીજી વસ્તુ છે નીંદણ ઉખેડીને પાકની બાજુમાં મૂકવામાં આવે, એ ત્રણથી ચાર મહિનામાં સડીને એક ઉત્તમ પ્રકારનું ખાતર જે હ્યુમસ પેદા કરે છે, જે પાકને મળે છે અને પાકના મૂળો ખાય છે. તો આ રીતે છે. અને પાંચમો જે સિદ્ધાંત છે પાકોનું સહજીવન. તો અત્યારે હવે આપણી આ શેરડીની અંદર આપણે આ પાળા થઈ ગયા છે, આ શેપ બની ગયો છે, તો હવે આપણે એમાં મગ અને સાથે ચોળીનું વાવેતર કરવાના છે, એટલે પાકોનું સહજીવન. પ્રાકૃતિક કૃષિના પાંચે પાંચ સિદ્ધાંતોને આપણે ફોલો કરવાય તો આપણને ઝેરમુક્ત ઉત્પાદન મળે છે અને એનું મૂલ્ય બજારમાં આજે ખૂબ હોય છે, ખૂબ મોટી માંગ હોય છે. તો આવનારા દિવસોમાં આપણે રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક કૃષિ સિદ્ધાંત મુજબ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણે કરવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.